ભચાઉની અંદર બહુ સરસ આ રાખડી અત્યારે આપણે આવ્યા છીએ બજારમાં મિત્રો. તો આ રાખડી પણ તમે જોઈ ને આ રાખડીની અંદર બહુ જ ઘણી બધી વેરાયટીઓ અહીં ઉપલબ્ધ છે. અને આ જગ્યાએ અત્યારે રક્ષાબંધનનો તહેવાર હોવાથી આપ જોઈ રહ્યા છો ઘણી બધી અવનવી ડિઝાઇનોમાં અહીં રાખડીઓ વેચવામાં આવી રહી છે. અને લાડકવાયા ભાઈ માટે અહીં ખરીદદારી પણ બજારની અંદર બહુ જ અત્યારે જોરશોરથી ચાલી રહી છે. તો ચાલો આપણે મળીએ ભાઈને. આપનું નામ શું?
અનિલભાઈ પ્રજાપતિ.
અનિલભાઈ, તમે કેટલા ટાઈમથી આ રાખડીનો ધંધો ચાલુ છે તમારો?
5 વર્ષથી ચાલુ છે.
એમ. અને અત્યાર સુધીમાં તમને ગ્રાહકો પાસેથી કેવું જાણવા મળે ને કેવો ગ્રાહકો કેવી રાખડીઓ માંગે છે, કેવી કેવી ડિઝાઇનમાં માંગે છે?
ગ્રાહકો તો બધી સારી સારી ડિઝાઇન જ માંગે છે. એ બધી આપણે પાસે પણ સારી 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 ડિઝાઇનો છે.
તમારી પાસે અલગ અલગ ડિઝાઇન છે?
હા, અલગ અલગ ડિઝાઇનો બધી મળી જાય.
બતાવો બતાવો આપણા કેમેરામેનની સામે. અને શું ભાવ છે અને કેવી રીતે તમે અમારા ગ્રાહકોને આપશો?
આ ખાલી ફક્ત 50 રૂપિયામાં એક આવશે.
આ 50 રૂપિયાની છે. આ આમાં એક છે 50 રૂપિયાની.
હમ.
બરાબર. અને બીજી કઈ છે તમારી પાસે એવી વેરાયટીઓ?
બીજી ઘણી બધી વેરાયટી છે.
બતાવો બતાવો.
હા, ઝીણા નનકા ગણપતિ.
આ કેટલા વાળી છે?
આ 50 રૂપિયા વાળી છે.
જો મિત્રો, આ બધે 50 વાળી છે. અત્યારે બહુ એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે રક્ષાબંધનનો એટલે.
બીજી ગણપતિની પેટર્ન છે.
હા,
ગણપતિ દાદા છે.
આમ જો આ ગણપતિની પેટર્ન આપ જોઈ રહ્યા છો અત્યારે. બહુ સરસ ભાઈ પાસે રાખડીઓ છે, તો ખરેખર અહીં લેવા જેવી છે રાખડીઓ. ભચાઉની જે છે ને, જેને કહેવાય કે મહારાણા પ્રતાપ ગેટની બાજુમાં.
શિવલિંગ પેટર્નમાં છે, શિવલિંગ.
હા, શિવલિંગ પેટર્નમાં પણ આપ જોઈ રહ્યા છો. અત્યારે શિવલિંગ પેટર્ન પણ બહુ ફેમસ છે, જેને કહેવાય. આની અંદર ઘણી બધી વેરાયટીઓમાં આપ જોઈ રહ્યા છો શિવલિંગ પેટર્ન છે ને. અહીંયા આગળ તમે આવશો એટલે ઘણી બધી વેરાયટીઓ જોવા મળશે. કેમ કે છતાં પણ હું આપના સુધી એક બતાડવાની કોશિશ કરી રહ્યો છું. અને હજી આના સિવાય?
એના સિવાય હજી ઘણી પેટર્નો આપણી પાસે છે.
હા, એટલે આમાં આ કઈ કઈ રેન્જમાં તમે હમણાં લોકોને આપી રહ્યા છો?
તો 50 રૂપિયામાં વેચવી છે, 60 રૂપિયા કેવી, 50માં દેવી.
બરાબર. આ તો કંઈક અલગ લાગે છે ને ડિઝાઇન?
હા,
હા, બહુ સરસ એક નવી ડિઝાઇન જોવા મળી રહી છે માર્કેટમાં. કૃષ્ણ ભગવાન, બાલકૃષ્ણ.
કૃષ્ણ ભગવાન.
આ બાલકૃષ્ણની આપ જોઈ રહ્યા છો. આ બાલકૃષ્ણ બહુ સરસ એક નવી અત્યારે ડિઝાઇન છે, જેને કહેવાય કે રક્ષાબંધનમાં તો નાના નાના ભૂલકાઓને આવા બહુ જ ગમતા હોય છે.
બીજે રુદ્રાક્ષમાં પણ છે.
અને રુદ્રાક્ષમાં પણ આ ભાઈ પાસે અત્યારે ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રુદ્રાક્ષની અંદર પણ ઘણી બધી વેરાયટીઓ એમની પાસે છે અત્યારે હાજરમાં. કેમ કે અત્યારે રુદ્રાક્ષનો ટ્રેન્ડ વધારે છે, કેમ કે અત્યારે શ્રાવણ મહિનો છે અને ભોલેનાથ ભગવાનને ગમતો એક રુદ્રાક્ષ ખરેખર અલગ અલગ ડિઝાઇનમાં આપ જોઈ રહ્યા છો રુદ્રાક્ષ. આ નાના રુદ્રાક્ષમાં પણ છે, જુઓ.
સુખડ સુખડ છે.
આ સુખડની છે, સોરી, માફ કરશો. આ જે છે આપ જોઈ રહ્યા છો, આ પણ બહુ સરસ રક્ષાબંધન માટેનો એક જેને કહેવાય કે ડિઝાઇનમાં છે.
નનકા રુદ્રાક્ષ.
અત્યારે તો ઘણું બધું માર્કેટની અંદર ચાલી રહ્યું છે. અને હું બીજી પર તમને બતાવું, આ જો આ મહાકાલ, આ મહાકાલ સ્પેશિયલ છે. આના કેટલા હશે ભાઈ?
એને 100 રૂપિયા.
આ 100 રૂપિયા જોઈ લો મહાકાલ. કાલો મહાકાલ નો જેને કહેવાય કે ખરેખર એક ડિઝાઇનમાં રાખડી આવી છે. સાથે સાથે બીજી કઈ ડિઝાઇન છે?
બીજી ઘણી વેરાયટી છે.
હા,
આવું ચાંદી જેવી આઈટમ પણ છે.
હા, આપ જોઈ રહ્યા છો અત્યારે ઘણું બધું માર્કેટની અંદર ઘણા બધા ટ્રેન્ડ છે. જુઓ, અલગ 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 ડિઝાઇનમાં છે ને. ડિઝાઇન તો બહુ બધી છે એમની પાસે. અને અત્યારે એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે રક્ષાબંધનમાં કે અમને છોટા ભીમ જોઈએ કે બાલકૃષ્ણ જોઈએ, આમની પાસે બધી વેરાયટી હાજર સ્ટોકમાં જ છે, આપ જોઈ રહ્યા છો. એટલે આવવાનું ભૂલતા નહીં. ખરેખર આ ભાઈ પાસે તો ખજાનો છે રક્ષાબંધન માટેનો, રાખડીઓનો, રક્ષાબંધનનો એક કવચ. લાડકી બહેન જ્યારે પોતાના ભાઈના હાથમાં બાંધે ત્યારે કેટલી સુશોભિત લાગતી હશે રાખડી, એ અહીં તમે જોઈ રહ્યા છો. એક એક વસ્તુ, આ છોટા ભીમની રાખડી પણ તમે જુઓ, એ તમે અહીંયા છે. બતાવો બતાવો, આમ થોડું ટ્રેન્ડ લાગે માણસને, અત્યારે નવું નવું છે.
છોટા ભીમ છે, લાઇટ વાળી છે.
છોટા ભીમ લાઈટ વાળી. આ નીકળશે બારે. અહીંયા બહુ બધી જેને કહેવાય કે વેરાયટીઓમાં રાખડીઓ મળી રહી છે આપણા ભચાઉમાં. જો આ છોટા ભીમ, બાળકોને ગમતું એક એવું પાત્ર કે છોટા ભીમ ટીવીમાં આવે એટલે છોકરાઓ ભણવાનું મૂકી દેતા હોય, ઘણી જગ્યાએ જમવાનું મૂકી દેતા હોય. આ છોટા ભીમના આ રાખડી પણ છોટા ભીમની જ આવી છે. જો ટ્રેન્ડમાં બહુ સરસ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. આમાં લાઈટ થાય?
આવો લાઈટ થાય.
જો આ લાઈટ થાય હે ને, વસ્તુ છે બાકી એમની પાસે સારામાં સારી અત્યારે જેને કહેવાય માર્કેટની અંદર ધૂમ મચાવી રહી છે આવી બધી રાખડીઓ. તો અવશ્ય ભાઈની મુલાકાત લેજો, કેમ કે એક નવો ટ્રેન્ડ છે અત્યારે જેને કહેવાય કે રક્ષાબંધન આપણા વર્ષોથી ઉજવાતું હિન્દુ ભાઈઓ બહેનો માટેનો એક તહેવાર છે શ્રાવણ મહિનાની અંદર. તો ખરેખર લીધા જેવી વસ્તુઓ છે એમની પાસેથી. ઘણી બધી મેં વેરાયટીઓ જોઈ છે, તમને પણ બતાવવામાં આવી છે. છતાં અહીં રૂબરૂ આવશો તો તમને વધારે સારી રાખડીઓ જોવા મળશે. અને આ વિડીયો જોયા પછી તમે આવશો તો ભાઈ તમને જે 60માં છે એ તમને 50માં આપશે, 10 રૂપિયા તમને ઓછા કરી આપશે રાખડીની અંદર, બરાબર? એટલે તમારે અહીંયા જે જે વસ્તુ છે ને બહુ સારી છે અને મસ્ત જેને કહેવાય કે એક બહેન માટે જે જોઈએ ભાઈને બાંધવા માટે રાખડી અહીંયા આગળ મળી જાય છે. અલગ અલગ ડિઝાઇનમાં છે, અલગ અલગ વેરાયટી છે અને અલગ અલગ ભાવમાં છે. એટલે તમને અહીંયા આગળ જેને કહેવાય ભચાઉનો મહારાણા પ્રતાપ ગેટની બાજુમાં આસ્થા જ્વેલર્સ એની એક જેટ સામે ભાઈનું એક નાનકડી દુકાન છે. તો એ ભાઈને પણ આપ બધા સપોર્ટ કરજો, જેથી એ ભાઈનું પણ કંઈક ગુજરાન ચાલે ધંધાની અંદર. એવી મારી પણ આપને વિનંતી છે કે અમે બધા આવા આવા નાના વેપારીઓને અમે ખાસ સપોર્ટ કરીએ છીએ. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.